હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો અત્યારે ઉનાળાની સિઝન છે, તો બધા જ મસાલા ભરવાનો સમય ચાલી રહ્યો છે. તો આપણે મસાલા ભરવા માટે બધી જ વસ્તુ આપણે દળીને કે એ રીતની તૈયાર કરીને ભરીએ છીએ. તો આપણે આજે ધાણા જીરું વરસનું ભરવા માટે એની તૈયારી કરી દઈશું. તો ધાણા જીરું ભરવા માટે સૌથી પહેલાં મેં 2 કિલો ધાણી લઈ લીધેલી છે અને એની સાથે મેં 250થી 300 ગ્રામ જીરું લઈ લીધું છે. વધારે જીરું નહીં નાખવાનું, નહીંતર સ્વાદ સારો નહીં આવે. અને એની સાથે મેં થોડા આખા મસાલા લઈ લીધેલા છે. તો આખા મસાલામાં મેં મરી, લવિંગ, તજ અને બાદિયા લઈ લીધેલા છે. આ રીતે આખા મસાલા નાખવાથી ધાણા જીરાનો સ્વાદ એકદમ સરસ આવે છે અને ગરમ મસાલો નાખવાની પણ જરૂર નથી પડતી અને આખું વરસ સરસ સુગંધ એવી ને એવી જ રહે છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને એક એક કરીને મિક્સર જારમાં દળી લેવાની છે. સૌથી પહેલાં આપણે ધાણી દળી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં ધાણી દળી લીધી છે. એક બાઉલ પહેલાં મેં દળ્યું છે. તો હું એને ચાળણીમાં લઈ આ રીતે ચાળી લેવાની છે, જેથી કરી થોડા ઘણા આખા રહ્યા હોય એ આપણે ચાળીને નીકળી જાય તો ફરીથી એને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો આ રીતે ચાળણીની મદદથી ચાળી લેવાનું. આ જ રીતે આપણે હવે બધી જ ધાણીને દળી લેવાની છે. આ રીતનો એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ ધાણી દળીને તૈયાર થઈ ગઈ છે. હવે હું જીરુંને પણ દળી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં જીરું પણ દળી લીધું છે. એને પણ આપણે ચાળણીમાં ચાળી લેવાનું છે સરખી રીતે. આ રીતે સરખી રીતે ચાળી લેવાથી જે આખું રહી ગયું એ રહેતું નથી. તો આપણે જીરું અને ધાણી બંને દળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આખા મસાલા દળી લેવાના છે. એને પણ હું મિક્સર જારમાં દળી લઈશ. તો એને પણ મેં મિક્સર જારમાં તમે જોઈ શકો છો કે પાવડર બનાવીને તૈયાર કરી દીધો છે. એને પણ આપણે ચાળણીમાં નાખી અને સરખી રીતે ચાળી લેવાનું છે અને જે મોટું મોટું રહી ગયું હોય એ આપણે કાઢી લઈશું. તો થોડું બચશે એ તો મિક્સરમાં પીસાશે નહીં, એટલા માટે આપણે ખાણીમાં કોઈ મસાલો ખાંડીએ તો એમાં ઉપયોગ કરી લેવાનો. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે જો તમે ધાણા જીરું બનાવશો તો આખું વરસ તમારું એવી ને એવી સુગંધ રહેશે અને ટેસ્ટ પણ સરસ આવશે અને એકદમ સરસ સુગંધીદાર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને કાચની બરણીમાં ચમચાની મદદથી દબાવી દબાવીને ભરી દેવાનું છે, જે આખું વરસ ચાલશે. તો તમને આ રીત કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને ચલો નવા વિડીયોમાં નવી રેસીપી સાથે મળીએ. Thank you.